Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તો પહેલાં તો બધાને ધનતેરસની ખૂબ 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 શુભકામના. મા ધન્વંતરી, લક્ષ્મીજી, કુબેરજી તમારા ઉપર કૃપા વરસેવા રાખે અને તમને સુખ, સમૃદ્ધિ ને આરોગ્યની પ્રાપ્તિ થાય. ને અમારા બેનને અત્યારમાં નીંદરની પ્રાપ્તિ પૂરી થઈ ગઈ, એટલે મારી હારો હાર અત્યારે ઉઠી ગઈ. હું 4:10 કેમ કંઈક ઉઠી હતી. તો મેં કીધું ફ્રેશ થઈને પહેલાં આંગણું બધું ચોખ્ખું કરી લઉં, દીવા કરી લઉં, રંગોળી કરી લઉં પહેલાં, પછી રસોઈ કરીશ. બધા સૂતી ને તો પણ રસોઈને હવે કંઈ ઉપાધિ નથી, કારણ કે બેન ઓલરેડી ઉઠી ગયા. એટલે મમ્મીને બધા ઉઠશે ને પછી રસોઈ કરીશ. પણ એ પહેલાં આપણે મસ્ત આંગણું ક્લીન કરી નાખીએ, રંગોળી થાય એટલી કરી નાખીએ. બહુ તો જાજી નથી કરવી, પણ મારે મસ્ત રંગોળી કરવી છે. હું એ બોલી, હું તમને આગળ આગળ બ્લોગમાં બતાવીશ, તો એના માટે જોતા રહેજો. ને અત્યારમાં જો અહીંયા અમારા શું કહેવાય લક્ષ્મીજીની અત્યારમાં મોર્નિંગ થઈ ગઈ. શું કામ હોય અત્યારે? તારે રંગોળી કરવી? હે, રંગોળી કરવી તારે મમ્મી યારે? જો અત્યારે ઉઠી ગયા અને પ્લેટફોર્મ ઉપર બેસી ગઈ. હવે હું અહીંયા અત્યારે ચા મૂકી દઉં પહેલાં, પછી બધું કામ કરશું અને દીવા પણ કરી લઉં. પછી મસ્ત આંગણું ક્લીન કરીને રંગોળી કરી અને રાખતા રાખતા, કારણ કે અત્યારમાં જો અવાજ કરવા માંડે બધાને ઉઠાડશે. તારે વાસણ ચડાવી દઉં, ચડાવી દે પછી રહેવા દે ને. હમણાં અમારે પ્રથાબેન વાસણ ચડાવી દેશે જો નહીં તો સારું. ચાલો હવે ફટાફટ આગળનું કામ કરવા માંડું. ઓલરેડી મોડું થઈ ગયું. મને એમ હતું કે હું 5 વાગે તો મસ્ત રંગોળી ને બધું કરીને આંગણું મસ્ત રેડી કરી દઈશ, ત્યાં તો થાય આપણું ધાર્યું કા પ્રથા. તો હાલે છોકરાઓ અહીંયા આમાં જોઈ કા કા ભગવાન એ સમજે ને, એટલે મારે થોડુંક મોડું થઈ જશે હજી, પણ એ વાંધો નહીં, તાઈલા રાખે, થયા રાખશે. એક સૂતી હોય ને ત્યાં સુધી એમ હોય કે જલ્દી કરી લઉં, એ સૂતી ને તો થઈ જાય થઈ જાય, પછી એની હારે રમવાનું રહે કે એને સાચવવાની રહે, પણ ઉઠી જાય પછી ઉપાધિ નહીં, ભલે ને થયા રાખશે એમ. એટલે પહેલાં આ તો જરૂરી જ છે કે પહેલાં આપણે આંગણું મસ્ત ક્લીન કરીને અત્યારમાં, કારણ કે અત્યારમાં જો હું તો ડેઈલી કરું છું, જ્યારે ઉઠાઈ જાય ને ત્યારે કરું જ છું, ન ઉઠાય તો બીજા નંબરની વાત છે, પણ ઉઠાઈ જાય ને તો હું પહેલાં અત્યારમાં ઉઠીને સૂર્યોદય થાય ને એ પહેલાં આંગણું મસ્ત ક્લીન કરીને સાથિયા તો ડેઈલી માટે કરું, કારણ કે એમ કહેવાય કે લક્ષ્મીજીને લક્ષ્મીજીનું આગમન થતું હોય સવાર સવારમાં સૂર્યોદયમાં, ને આમે પણ પોઝિટિવ એનર્જી બધી, પોઝિટિવ વાઇબ્સ છે ને બધી આવતી હોય. એટલે અત્યારમાં જેટલું આપણે ક્લીનને રાખીએ ને બધું, એટલું આપણા માઇન્ડમાં પણ મજા આવે અને ઘરે ઓલરેડી ક્લીન થઈ જાય એટલે પોઝિટિવ વાઇબ બધી આવે તો મજા આવે એમ. મારે આખો દિવસ સરસ જાય ને પોઝિટિવ પોઝિટિવ રહે. જોકે નકરે પોઝિટિવ જ હોય, પણ આ તો એમ કે અત્યારના પહેલાંના ઘરડા, પહેલાંના બધા ઘરડા પણ એમ જ કરતા ને કે સવારમાં ઉઠીને પહેલાં આંગણું ક્લીન કરે ને પછી બધું કરતા એમ. તો આપણે પણ એ થોડું ઘણું કરીએ, બેનિફિટ તો થાય જ છે કાં પ્રથા? હવે મારે બેનિફિટ માટે ચા પીવી જશે, નહીંતર અત્યારમાં માથું દુખવા માંડશે નહીં. હા, એમ અત્યારમાં જવું જો બેનને. અત્યારમાં કોઈ ઉઠ્યું નથી હજી રમાડવા હાટું તને. આપણે ચા મૂકી લઈએ ને પછી વાવા કરીએ, ઓકે? હાલો મળીએ પછી. તો જો અત્યારે 6:45 વાગી ગયા અને અમારી મસ્ત રંગોળી રેડી થઈ ગઈ. આ હું તમને કહેતી હતી ને મૂવેબલ રંગોળી છે કે મારી પાસે છે ને આ કેકના કાર્ડબોર્ડ આવે ને જે, એ કેટલા બધા પડ્યા, એટલે પછી મને એમ થયું કે એ યુઝ કરી લઉં તો આ આપણે ગમે ત્યારે આમ ખસેડી પણ શકીએ. એટલે એના જો આ સાથિયા કર્યા અને પગલાં કર્યા અને અહીંયા આપણે નોર્મલ રંગોળી કરી કે આને આપણે રિમૂવ કરી શકીએ. તો અહીંયા મસ્ત રંગોળી થઈ ગઈ અમારી. બોર્ડર ઉપર જતા નહીં, કારણ કે એમાં શું થયું હતું કે મને એમ કે રંગોળીના બધા કલર પડ્યા, મારા મગજમાં એ જ, પણ જ્યારે સવારે કાલે મેં બધું જોયું ને તો એમાં હતા હોળીના કલર, એટલે પછી કોઈ હાલો ને એનો યુઝ કરી લેશું એમ. તો જો કે ઓલા કાર્ડબોર્ડ ઉપર ને મેં એનો જ યુઝ કર્યો ચારીને મસ્ત, તો એ થઈ ગયું. પણ આ બોર્ડરમાં જરીક એકદમ લીસા કલર હોય ને એટલે થોડુંક ઓલું કરવામાં કેવડાવે. ને પાછું અત્યારે 7 વાગી ગયા, ઓલી હમણાં સૂતી જો, અને હવે ટિફિનની પણ તૈયારી કરવાની એટલે ઉતાવળ હતી, એટલે પછી મેં ફટાફટ બોર્ડર એમ કરી નાખી. એટલે હાઈલો આપણી સક્કરની મસ્ત રંગોળી થઈ ગઈ. રંગોળીનું જો મસ્ત લુક આવે છે, કેવી લાગે કમેન્ટ કરજો. અને સવારના જ મેં 5 5:30 વાગે દીવાને બધું કરી લીધું હતું, તો એ દીવા અત્યારે ચાલુ છે, લાઇટિંગ પણ ચાલુ છે, હવે બંધ કરી દઈએ. અને અહીંયા તો ઓલરેડી સ્વસ્તિક છે, તો પહેલાં અહીંયા તોરણ ને એ બધું લગાડી લઈએ અને પછી આપણું રેગ્યુલર રૂટીન ટિફિનનું કામકાજ કરવા માંડીએ. એ પહેલાં એકવાર ચા પડી તો એ ચા ગરમ કરીને પહેલાં પી લઉં, એટલે મસ્ત થોડીક નીંદર ખુલી જાય, કારણ કે સવારમાં ઉઠીને આમ નામ ટાઈમ વયો જાય ને તો નીંદર આવે. અડધી પોણી કલાક તો મારે પ્રથાની પાછળ વહી જાય એટલે ઝોલા માંડે. જો સીધા કામે ચડી જાય ને તો વાંધો ન આવે. એટલે થોડું થોડું નીંદર જેવું છે, તો પહેલાં હું તોરણને બધું લગાવી લઉં, ચા પી લઉં ને પછી હવે ટિફિનની તૈયારી કરીશ. આજે ટિફિનમાં પાલક મગની દાળનું શાક અને રોટલી કરવાની છે, એટલે ફટાફટ હમણાં કરી નાખું ને પછી પાછા મળીએ હવે આગળ.
તો જો અહીંયા આપણું મસ્ત તોરણ લાગી ગયું, અહીંયા મસ્ત પગલાંને બધું ચોંટાડી દીધું. અને હવે સૂર્યનારાયણને પાણી રેડવાનું છે, તો મસ્ત રેડી દઈએ. ને હજી એકવાર જોઈ લ્યો મારી રંગોળી, પછી આપણું કામકાજ કરવા માંડીએ. તો જો અહીંયા અમારે 9:45 વાગી ગયા અને અમારા વરરાજા તૈયાર થઈને બેસી ગયા. કાલે આ તમારે કુર્તા
હા, કુર્તો પજામા હોય ને મારે.
કુર્તો અને પેન્ટ કા નીચે
હમ.
કે નીચે થતું નતું એમ.
એવું ને માઇકું ને સાયકલ જાય કદાચ પહેરવું જોયું.
પેન્ટ ઉપર વધારે સરસ લાગે. શું કે તમારે ધનતેરસ?
સારી છે ધનતેરસ તો.
હું આજે શરૂઆત થઈ, શું સારી હોય? અમારી સારી કરવાની હોય તમારે.
એટલે
લક્ષ્મીજીને કંઈક આમ પ્રસન્ન કરવાના હોય, ખબર? ધનતેરસના દિવસ
આ ધન્વંતરીનો તહેવાર
ધન્વંતરી ને લક્ષ્મીજી બેયનું છે. સમુદ્ર મંથનમાંથી લક્ષ્મીજી ને ધન્વંતરી દેવી બેય પ્રગટ થયા હતા. હો, આજ મેં સવારે જ વાંચ્યું.
એમ એવું.
એટલે બેયને પ્રસન્ન કરવાના હોય. ધન્વંતરી દેવી આરોગ્ય માટે અને લક્ષ્મીજી સુખ, શાંતિ, સમૃદ્ધિ, સોનું.
સુખ સુખ શાંતિ સંપત્તિ છે, એટલે સુખ સંપત્તિ હવે આપણી પાસે છે, શાંતિ છે,
સોનું
સોનું છે.
એમ નહીં, આ થોડુંક નવું નવું આજ લઈએ ને તો આમ શું કહેવાય, સારું કહેવાય.
અચ્છા, એવું
લઈ દો તો હા શુભ કહેવાય. સોનું લેવું, સોનું ચાંદી ગમે હાલ. અત્યારે તો જો કે ચાંદીના ભાવ એવા જ છે કા.
હા.
છેલ્લે પછી કંઈ ન હોય તો સ્ટીલના વાસણ લઈ લે ને તો હાલે. એમ મેન મમ્મીએ કાલે લઈ લીધા થોડુંક. અને વાંધો ને.
હા, કદી રાખવાના તુલસીજીને?
હા, હવે જોઈએ, આજ તો આમ કામ તો થઈ ગયું, પોતું બાકી છે. મમ્મી ફ્રી થાય ને કરીએ તો કંઈક, કારણ કે કાઢીને માટી આખી ચારીને પછી વ્યવસ્થિત ભરવા જો તો.
બાકી એમ તો તુલસી ને દિવાળી પછી હોય, દેવ દિવાળી પછી ક્યારે હોય?
દેવ દિવાળીના દિવસે, દેવ દિવાળી.
ત્યારે રાખો ત્યારે ના રાખો?
ના, તો આપણે દિવાળી ઉપર અસલ રહી જઈએ ને અત્યારે.
હા, એ
આજ પાછું ધનતેરસ આમ સારું દિવસ કહેવાય ને. જોઈએ હવે આજે કાલે આપણે ટાઈમ મળે એ ઉપર આધાર હોય. એ કાલે ફ્રી હતા ને તો પછી મને એમ થયું કે લઈ આવીએ એમ, નહીંતર મેળ નહોતો આવતો. જો ને પછી હવે નાસ્તો બનાવવો જોઈએ, એટલે હવે ફ્રી નહીં થાય કદાચ.
હા,
પછી મારે એક પરમિશન જોઈએ.
પરમિશન?
હા, આજ મારે એક જગ્યાએ જવું ને તો તમારે પરમિશન જોઈએ.
શું પરમિશન? ક્યાં જવું?
મારે છે ને થોડા ઘણા છે ને વાળ કપાવવાથી.
એ શું
એટલે પરમિશન આપશો કે નહીં આપો? થોડા ઘણા સેટ કરાવવા
સેટ બરાબર છે.
નીચેથી થોડાક. હજુ મમ્મીને તો બાકી, મમ્મી કે મમ્મીને એમ કહો એટલા એટલા કરાવવાના.
સેટ કરાવે શું મતલબ?
સુઈ ગઈ. તો જો અહીંયા મમ્મી છે. મમ્મી, પરમિશન જોઈએ એક, પરમિશન જોઈએ એક વાળ કપાવાથી મારે.
કેનાની? કેના? માંડ વહી વાળ તારા હજી તો.
તમને થોડાક થોડાક સેટ કરાવ લઉં તો કે ન કરાવ?
ના કરાવે.
મમ્મી સામે તો હોય ને ના પાડી દીધી, ન કરાવી.
વાળ થોડા કપાવાના. કેવા અસલ લાંબા કરતા જીવ બળી ગયો મારો તો.
હા, પ્રેગ્નન્સીમાં જેટલા એ જોયું હતું ને બધાએ મને એમ કીધું હતું.
કેવા અસલ વાળ એવા વાળ કપાવી નખાય, હા, કેવી કહેવાય, કેમ જીવાય એને વાળ કપાવવાના?
માણસ કહેવાય.
અમારે વધારવાનું પાડી
મને તો મારતા આવડે ઝીણકા ઝીણકા એવડા એવડા વાળા હતા ને જરાક આમ ઓલું થવા માંડ્યું તો કેવું ટેન્શન આવી ગયું મને.
તો ટેન્શન આવી ગયા.
એટલે હવે હરખું થઈ ગયા, સરખા બંધ થઈ
તો પાછા વધી જાય ને, મારા વાળ વધી જાય ને એટલે મને ઉપાધિ ન થાય, વધી જાય એમ.
એ પછી કેવા આમ ટૂંકાના લાંબા ને ટૂંકા એવા વાળ હારા લાગતા નથી. ઓલે એક હરખા મસૂર કેવા વાળ હારા લાગે.
એટલે એવા કપાઈ નાખું, પાછા હરખા સીધા કરાવી નાખું તો.
હવે હમણાં નહીં, લાંબા થવા દે પછી ત્યારે બાકી થાય પછી હરખા કરાવાય. સાચી વાત ને?
થોડા થોડા સેટ કરાવી લો. હે, થોડા થોડા, એટલા કેટલા, એટલા કેટલા,
આટલા આટલા કરતા આટલા આટલા થઈ જાય પછી.
કંઈ નહીં થાય.
ના ના, નથી કરાવવા વાળ, કાપવાના જ રેવા. વાળ નથી કાપવા દેવા.
જોયા કોના કરાય
બીજને ધ્યાન નહીં ગયા, આમ લાવ હું તને કાપી દઈ, જરા જરા પૂછડી કાપી દઈ.
મારે પણ મારે યુમાં કપાવા,
એ મારું કપાવે એમનું સીધા અસલ લાગે.
પણ સીધા મારા સ્ટેપમાં છે ને, પછી સીધા નહીં સારા લાગે એટલે.
બધી જાય ને ધીમે ધીમે સીધા સીધા કપાવ્યા રાખીએ, ધીમે ધીમે આગળ આગળ આવતા જાય એમ હરખા થતા જાય.
પણ જોઈએ, હાલો હવે મારે મન પાછું મારે તો વાળ ફાટતાય નથી, એમ બાનું કરવા થાય કે નીચેથી વાળ
ફાટી જાય નહીં,
ફાટી ગયા ને તો કપાય,
ફાટે ને એટલે જ વધે.
એટલે એમ બાનું ઈ ન કરે એમ.
સારું કહેવાય ને, સારું કહેવાય ને, વાળ વધે ઈ. વાળ તો કેવા અસલ હારા બાઈની શોભા છે વાળ છે ને, એ તો લાંબા વાળ તો આટલા આટલા બટકર કરીને બેસી જાય, જરા જરા બટકા કરી કરીને.
મને ખબર નહીં, અચાનક મન થઈ ગયું. હા, વાળી હે, આ ધનતેરસ છે, કદાચ લક્ષ્મીજીને આ પાડી દે તો.
વાળ કાપતા લક્ષ્મીજી ના ન પાડે, કઈ લેવું હોય તો લઈ દે લક્ષ્મીજીને.
હા જય, જો મમ્મી કે કઈ લેવું હોય તો લઈ દે લક્ષ્મીજીને. મમ્મી એમ કે કઈ લક્ષ્મીજીને લેવું હોય ને તો લઈ દે વાળ કાપવાના. શું લઈ દેશો આજ મને? ગોલ્ડ? હે, શું લઈ દેશો આજે મને?
હા, નહીં.
હાવેણી તમે કાલ લઈ આવ્યા?
હું હા, એ તો તમે લેવા ને હું લઈ દઈશ, થઈ ગયું ને.
ના ના, એટલે કેવા માટે છે તમારે હાવેણી? અમારે કચરા કાઢવા માટે બે હાવેણી છે, હવે વધારે જરૂર નહીં પડે.
ઓલી જો
હા, લઈ હવે ઉઠી જ ગઈ, હવે એને રાખવાની ને મારે પોતું બાકી તો એ કરી લઉં.
મોટી ગાડી આવે.
અને અહીંયા અમારા કપડાં હમણાં સુકાઈ જાય, તડકે નાખી દઉં. મને ખબર જ હતી બધા ના જ પાડશે, પણ છતાંય મારે અત્યારમાં રિએક્શન લેવાતા કે શું કહે. જો કે આ તો કેમેરા સામે, બાકી જઈને જ મેં પહેલાં કીધું આમ જ કરે સીધા. એટલે તો એ મમ્મીએ ના પાડીને જોઈએ. હવે મને મન તો થયું છે, પણ થોડા ઘણા સેટ કરાવીશ તો બહુ તો કપાવા નથી મારે પણ, કારણ કે શું થાય કે આપણે શરૂઆતમાં શોખ થાય, એમ થાય કપવી નાખીએ કપવી નાખીએ, પણ પછી કોકના લાંબા વાળ જોઈએ અથવા તો ક્યારેક આમ મન થઈ જાય કે ઓહો આપણા વાળ કપાઈ ગયા એવું થાય. એટલે જોઈએ હવે આગળ જેમ દિવસ જશે, મારું મન કહેશે એમ કરીશ. બાકી જે ભગવાન. હવે તો સારું, ચાલો, 10માં 10 મિનિટની વાર છે, હું ફટાફટ પોતું કરી લઉં, ફ્રી થઈ જાઉં ને પછી જોઈએ હવે પાર્લરમાં જઈશ કે નહીં જઈએ, હજી કંઈ નક્કી નથી. અને પછી નાસ્તાનું મમ્મીને પૂછશું કે શું કરવું આજે કે હજી થોડુંક મોડું કરવું, કારણ કે એ શું કહે કે છોકરાઓ ઘરે હોય ને તો એ પ્રથાને રાખે તો બે જણિયું કરીએ ને તો ફટાફટ થાય ને તારે એટલું ઊભું રહેવું નહીં એમ એકલીને. મને એમ થાય કે એને પગ દુખે તો હું એકલી ફટાફટ કરી નાખું, પણ મમ્મીને એમ થાય કે આપણે બે હારે કરીએ ને પ્રથા એ છોકરાઓ પાસે રહે, કારણ કે કાલથી એને કન્ટિન્યુ જઈને તો કેટલી રજા છે, એટલે એ લોકો રાખે ને તો બે જણી ફટાફટ થઈ જાય એમ. તો જોઈએ હવે શું કરીએ, એ પ્રથા સૂઈ જાય પછી કરશું ને કાં હવે પછી કાલ ઉપર જ, કારણ કે કાલ રવિવાર છે તો સવારથી ફ્રી જઈશું આમ તો, કારણ કે રંગોળી તો સવારે વહેલી ઉઠીને હું કરી લઉં, પછી કંઈ કામ હશે નહીં, ઘરે હશે એટલે સવારે ટિફિનની ઉપાધિ નહીં હોય. હવે જોઈએ શું થાય, કાલ ઉપર આધાર. તો હવે મળીએ થોડીક વાર પછી પાછા. તો જો અહીંયા અત્યારે 3:30 વાગ્યા ને અમે મસ્ત નીંદર કરીને મા દીકરી ઉઠી ગયા. એને છે ને મેં સવારે એમ શીખવું હતું કે આ છે ને કંકાવટી છે ને તો આમ આપણે ચાંદલો કરવાનો હોય, એમ સવારે મેં શીખવું હતું. તો એને અત્યારે ઓચિંતાને એમ કંકાવટી લઈને પછી શું કરવાનું હોય? હા, શું કરવાનું? કેમ ક્યાં કરવાનું? મને કરી દો, મને કરી દો. કેમ કરવાનું? કેમ કરવાનું? એમ નહીં, કેમ હમણાં કેમ કરતી હતી તું? હમણાં કેમ કરતી? પછી કેમ કરવાનું? ક્યાં કરવાનું છે જેવાલા? એ પછી મારું ચોપલું ધંધાનું. એમ પોતે પોતે કરે. કેમ?
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજે છે ધનતેરસ. હેપી ધનતેરસ બધાને મારા તરફથી. બધાને શું કહેવાય કે ઘરમાં લક્ષ્મીજી બિરાજમાન રહે અને ધન્વંતરીજીની પણ તમારા ઉપર કૃપા રહે એવી ભગવાનને પ્રાર્થના. અને અમારે જો આજ તો હું વહેલો આવી ગયો હતો હું ઘરેથી, કારણ કે બધા હું ભાગવા જ માંડ્યા હતા બધા બેંકેથી. 7 વાગ્યા એટલે બધા નીકળવા માંડ્યા હતા. હું બે ચાર વસ્તુ લઈને પછી હું આવ્યો, એટલે બસ હું જો ક્યાંનો આવી ગયો છું. અને બસ જો ઘરમાં જો શું હાલે અમારા એ હા, તો ભજીયા બને છે ભાઈ અમારા આજે.
ભજીયા પાર્ટી આજે.
અમારા બેને શું બે ભેગા નિરીક્ષણ કરવા ભેગા બરાબર કરે છે ને બધું ચેક કરવા માટે ભેગા છે.
જોવું તો જોઈએ ને ચેક
અહીંયા જવું તો બાયને લઈ જાય તો કે અહીંયા જવું, અહીંયા જવું, એટલે હું આ જોવે કે બે જણી શું કરે ને જોવા જોવા માટે.
ક્યાં
નહીં ભક્તિ?
ક્યાં હા, ગરમ ગરમ છમ કઈ ધગી જાય હમણાં તમને હો.
હે જો જો.
અમારે ભજીયાની અત્યારે પાર્ટી હમણાં ગરમ ગરમ ઉતરે એટલે બેસી જ જાજો, કારણ કે પછી આપણે શું કહેવાય, ધનતેરસની પૂજા કરવાની હોય તો જમીને જ કરીએ, કારણ કે વળી પાછા આ બેનનું નક્કી ન હોય.
હા હા હા, પછી હુવાની છે તો પૂરું, પછી રે નહીં.
કારણ કે પહેલાં કરી લઈએ, પછી અહીંયા હું મમ્મી મોલમાં ગયા હતા.
વાહ,
બાઈની શોપિંગ ખૂટે જ નહીં.
મોલમાં ગયા હતા ને? સારું.
પ્રથા તો મસ્ત નાઇટ ડ્રેસ લઈ બતાવજો બધાને.
હા, બતાવી દઉં તે.
ને ભજીયા જો આ બટેટાનો ઉતારતો, પછી એક ડુંગળીનો હલવો ઉતારતો, એટલે તમે લોકો બેસી ગયો ગયો. તમે બે રસોડાની બહાર જાઓ.
સારું, હાલો બતાવી દઉં શું લઈ આવ્યા તમે જોઈ લઈએ આપણે.
હા હા, પછી બેસી જાઓ ભજીયા ખાવા.
હા,
હાલો તમે બધે ભજીયા ખાવા ધનતેરસમાં.
તો બતાવી આવી જાય નહીં બતાવી તો.
તો આ સોસ
હવે હું ખાઈ જઈશ.
હે
છે ગરમ, પણ હું ખાઈ જઈશ ઠારીને. જ્યાં અમારે દત્તાબેનનો નાઈ જ લીધો અમે. આ લઈ આવ્યા મમ્મીને જો
શું છે નહીં?
સારો હે.
શું હે?
પૂજા થઈ ગઈ ને આ જો અમારે ભક્તિ હવે દીવા દીવા કરે.
હા, પૂજા જો અમારે થાય ફટાફટ.
દીવા રાખવા જાય છે ભક્તિ બધે. એક માં એક મંદિરમાં રાખ્યો, એક માં રાખ્યો. કઈ ગયો?
મંદિર આમે રખાય, એક મંદિર એમ હો, બે રખા રાખવાના.
ચાલે છે. કેટલા બધા દીવા છે?
13.
એટલા 13 દી, 13 દીવા.
આ ત્રયોદશી છે ને, આ મતલબ કે તેરસ છે ને, એટલે બધું 13 ગણું થાય એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ.
પીવું અહીંયા જરાક દેતો.
સુખ શાંતિ સમૃદ્ધિ રિદ્ધિ સિદ્ધિ બધું. જો મારું લુક જો, હું કેવો લુક વિચાર્યું તો પૂજા કેવો લુક મારો.
હમ હમ બધી ભાઈ વરી કેમ ગઈ અહીંયા?
અહીંયા મંદિરને, હા મમ્મીએ કીધું ને રાખવાનું,
ઓય
અહીંયા રાખી દઈએ આપણે. જો રેખાબેન રહી રહીને કરી ને એમાં કઈ નથી આવી. જેમ તેમ ભગવાન ભલું કરે મારા વાલા.
હા ભાઈ, કેમ ભાઈ, કેમ મારો તો કોણ મારે લે આ તો
ટીકી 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 ટીકી. એ કે જરૂર છે તને બહુ મોબાઈલ છે એટલે મારે તને
મારો મારો મારો
પપ્પાને મારે કોઈ છોકરી
લે લે લેતો જા.
મજા આવી ભલે મારે.
ભાઈ, આ ગોરે ને.
શું કરવું તારે છોકરું?
ભાઈને જવું.
હાલો, અમારી બેન સુઈ જશે. બ્લોગનો એન્ડ કરી દે. બાય બાય બધા.